શું કે હલી, નવરી થઈ જઈ? હા, હું તો ક્યારની થઈ જઈ, અત્યાર સુધી હોય. હું શું કહું હું, થોડીક પૈસાની સગવડ થાય એવું હે? કેમ, તારે શેની પૈસાની જરૂર પડી? માર પાયલીન લગન આવે ને એટલે થોડાક જોતા તા. કેટલા જોઈએ? વધારે નહીં પણ 2 લાખ જેવું કરી દે ને તો સારું. 2 લાખ તો મારી જોડે ક્યાંથી હોય? હું ક્યાં જોબ કરું હું? તો કેટલા થાય એવું હે? ઇન પપ્પા દર મહિને જે મને ઘર ખર્ચ આપે ને એમાંથી કટકે કટકે કરીને મેં 25,000 જેવા બચાયા. કહેતી હોય તો એટલા આપું. 25,000માં તો કઈ નહીં થાય. અલી, આમ તો અમાર ભાઈનો પગાર હારો હે, તો બસ પૈસાની જરૂર કેમ પડી? એટલા પગારમાં કઈ થાય એમ નથી. ઇન પપ્પા લોન માટે જીયા હે, ભગવાન કરે ને થઈ જાય તો હારું. ગાંડી બાંડી જ નહીં થઈ જાય ને? લોન લઈને થોડા લગન કરાય. અને એવા જ કેવા લગન કરવા તમાર? અમારે તો બાપા કઈ નહીં, પણ પાયલીને બહુ ઈચ્છાઓ હે. છોકરીની એવી તો કેવી ઈચ્છાઓ કે ઈન બાપાને લોન લેવી પડે? પ્રી વેડિંગ કરાવવું હે, અનુષ્કા જેવી ચણિયા ચોળી લેવી હે, અને ઓલા અનંતના લગનમાં જેવું ડેકોરેશન કર્યું હતું ને એવું કે માર કરવું હે. આ સોશિયલ મીડિયાએ તો દાટ વાળ્યો હે. સોશિયલ મીડિયાએ? હા, આ કંઈક સેલિબ્રિટીઓએ સોશિયલ મીડિયામાં કઈ અપલોડ કર્યું નથી, તરત એનો ટ્રેન્ડ ચાલુ. તારી વાત તો સાચી, પણ શું થાય? એમના જેવું કરવા જાયશો ને તો ગોઈતાય હાથ નહીં આવો. તને ખબર હે, આ સેલિબ્રિટીઓ ને મોટા બિઝનેસમેનો હે ને, ઈ એમની આવકનો 1% હિસ્સો જ એમના લગનમાં ખર્ચ કરે હે, જ્યારે આપણે મિડલ ક્લાસ આખી જિંદગીની આવક લગનમાં ખર્ચી નાખવી. એકને એક સોડી હે, પ્યાલો કે છેલ્લો જે કોઈ, અમારા એક જ પ્રસંગ હે, એમાંય તૂટિયા વાળવી તો લોકો વાતો ના કરે? હા, તો જે લોકો વાતો કરવાના હોય ને એની જોડે જઈને પૈસા માગી જો, કેટલા આપે બસ મને કહેજે. તારી બધી વાત સાચી, પણ પાયલીની ઈચ્છા હે તો એને હવે કોણ સમજાવે? અમે જીયા વર્ષે અમાર સીટુન લગન કર્યા જ તા ને, અમારે તો આરામથી અમારા બજેટમાં પતી ગયું હતું. તમાર સીટુ તો સમજદાર હે. હું તને ઈ તો સમજાવું કે પાયલ તો હજુ બાળ બુદ્ધિ કહેવાય, એને શું ખબર પડે? પહેલેથી છોકરાઓને ઘરની આવક, ખર્ચા, ઘર કેવી રીતે ચાલે હે, આ બધું સમજાયું હોય ને તો આજે આ દિવસ ના જોવો પડે. તાર વાત સાચી, પણ ભગવાન કરે હવે તો લોન મળી જાય તો સારું. હજુ તને કહું કે લગનમાં આંધળો ખર્ચો ના કરીશ. ઈ તો લગન કરીને જતી રહેશે અને અમાર ભાઈને જીવવું મુશ્કેલ થઈ જાય છે. અમાર ભગા કાકાને ઓળખસ ને? તમાર કુટુંબમાં થાય ઈ ને? હા, એમના છોકરાના લગનના હજુ 2 વર્ષ જ થયા હે. એમને આપણી જેમ ઘરે માપે માપે જ છે, કઈ કરોડપતિ નથી. તો આ લગનમાં તું જો ને તો ગાંડો ખર્ચો કર્યો તો. ખર્ચો એટલે કેવો? જો, પેલા પ્રી વેડિંગ માટે ઉદયપુર જ્યા, પછી લગન વખતે દરરોજ અલગ અલગ રસમ રાખી, એટલે 5 દિવસ લગન હાલ્યા. હવે 5 દિવસ જેટલા મહેમાન આયા હતા ને ઈ બધા માટે હોટલ રાખી હતી. બધાય 5 દિવસ વાહ વાહ કરી, મજા કરીને જતા રહ્યા. પણ એટલું જ નહીં, હાંભળ હજુ. બરાબર લગન આયા ને ત્યારે જ એમને એક ખેતર વેચાણું હતું, એટલે બધા પૈસા લગનમાં ઉડાડી દીધા. એવું હતું એમ? વળાંક તો હજુ હવે આવે હે, પૂરી વાત તો હાંભળ. આટલો ખર્ચો કરીને લગન કર્યા અને વહુ 1.5 વર્ષ જ ટકી હે, જતી રહી પિયર. 6 મહિનાથી રિહામણે બેઠી હે. હાય હાય બિચારાને. હવે એમને એમ હતું કે આજ પાછી આવશે, કાલ પાછી આવશે, પણ એ તો છૂટાછેડા માગે હે અને ખોટો કેસ કરીને બેઠી હે. થોડા ઘણા નહીં, 70 લાખ માગ્યા હે. આ તો બહુ ખોટું થયું.
હું તને ઈ જ સમજાવું કે હું પેલા જેવો સમય અને લોકો નથી રહ્યા. લોકોમાં ધીરજ ને સહનશક્તિ ખૂટતા જાહે, એટલે બધી વસ્તુ માપમાં હારી. છેલ્લે તો આપણે બધું છોકરાને જ આપીને જવાનું હોય, પણ લગ્નમાં બધા પૈસા ઉડાઈ દેવાને ઈ વાત ખોટી હે.